વિદ્યાર્થી મિત્રો, આપણે બીજા એક સરસ મજાના ટોપિક દ્વારા ક્ષેત્રફળને સમજીશું. હવે અહીં આપણને એક માહિતી આપેલી છે. એક ગામની નજીકમાં બે સુંદર સરોવર છે. ગામના લોકો ત્યાં પિકનિક તેમજ નૌકા વિહાર માટે આવે છે. હવે બંને સરોવરનો ઉપયોગ કરે છે, તેથી શું થાય છે કે પક્ષીઓ ત્યાં ખૂબ ઓછા આવે છે. જેથી તે ગામની ગ્રામ પંચાયત છે એ એવું નક્કી કરે છે કે એક સરોવર જ પિકનિક માટે રાખવી, જ્યારે બીજું સરોવર છે ત્યાં માણસોની અવરજવર ઓછી હોય એટલે ત્યાં પક્ષીઓ વધુ રહેશે અને એમના માળા પણ ત્યાં બનાવશે અને પક્ષીઓને ત્યાં પણ એક આશરો મળી રહેશે. તો એ લોકો નક્કી કરે છે કે એક સરોવર માત્ર પિકનિક અને નૌકા વિહાર માટે રાખવું અને એક સરોવર પક્ષીઓ માટે રાખવું. હવે પ્રશ્ન એ છે કે કયું સરોવર પક્ષી માટે રાખવું જોઈએ? અહીં આપણે એમનું ચિત્ર જોઈશું. પક્ષીઓ બચાવો અભિયાન માટે ગ્રામ પંચાયતને નિર્ણય લેવાનો છે કે કયું સરોવર છે એ પક્ષીઓ માટે રાખીશું. હવે અહીં જુઓ, આ બંને જે સરોવર છે એનો આકાર કંઈક આવો છે. આ તરફ એ અને પછી બી, આ બંને આકારો તમારી સામે છે. પક્ષીઓ માટે કયું સરોવર અનામત રાખવું એ માટે થઈ અને આપણે એ જોવું પડે કે કોની સીમા જે છે એ વધારે છે, એટલે કે પરિમિતિ જે છે એ વધારે છે. હવે પરિમિતિ માપવા માટે આપણે ચોરસની જે બોર્ડર હોય એને જોતા જઈશું, બરાબર? જો આ જે ચોરસ છે એ આખું ચોરસ કવર કરતી હોય તો 1 સેમી હોય. તો આવી રીતે આપણે એક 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 ચોરસને ગણતા જઈશું તો ચોરસ એની પરિમિતિ જે છે એ કેટલી થશે? ચોરસ એને આપણે આકાર એ તરીકે લઈશું. અહીં લખીશું આકાર એ. તો આકાર એ જે છે એના માટે આપણે જોઈએ તો આપણે એની બોર્ડર ગણતા જઈશું. એ જેટલા ચોરસ પરથી પસાર થશે એ મુજબ આપણે કરીએ તો આપણે ટોટલ જે બધા જ આકારો ગણશું તો 36.7 સેમી થાય છે. હવે આકાર બી માટે જોઈએ તો આકાર બીને આપણે ફરતા ચોરસની ગણીએ તો એની જે પરિમિતિ છે એ આપણી થશે 20.6 સેમી. હવે જમીન પર આ જ માપ જે છે એ લઈએ તો કિલોમીટરમાં થાય છે, એટલે કે અહીં આપણું કાગળ પરનું માપ છે એ સેમીમાં છે, પણ જો એને જમીન પર ગણવું હોય તો કિલોમીટરમાં થાય. તો જમીન પર આકાર એનું જે માપ છે એ કિલોમીટર થઈ જશે, એટલે કે 36.7 કિલોમીટર. 1 સેમી બરાબર 1 કિલોમીટર ગણવાનું છે. હવે આકાર બી છે, તો આકાર બીનું કાગળ પર માપ 20.6 સેમી છે, તો જમીન પર કેટલું થશે? તો 20.6 કિલોમીટર, કારણ કે 1 સેમી બરાબર 1 કિલોમીટર ગણવાનું છે. તો આ રીતે આપણે આ બંને જે સરોવર છે એની પરિમિતિ જોઈ. હવે જેની પરિમિતિ વધારે હોય એને આપણે પક્ષીઓ માટે અનામત રાખીશું. તો આ બંનેમાંથી આકાર એ જે છે એ આપણે પક્ષીઓ માટે રાખીશું. તો લખીએ, તેથી આકાર એ પક્ષીઓ માટે રાખીશું. આકાર એ અથવા તો સરોવર એ, કારણ કે આપણને રકમમાં આ સરોવર છે એવું કહેલું છે, તો તમે સરોવર એ પણ લખી શકો. હવે જોઈએ સરોવર બી જે છે એનું આપણને ક્ષેત્રફળ પૂછેલું છે, તો સરોવર બી જે છે એનું ક્ષેત્રફળ કેટલું થશે એ આપણે જોઈએ. તો સરોવર બી જે છે એણે જેટલા ચોરસ ખાના રોકેલા છે એ આપણે ગણીશું. તો સરોવર બી જે છે એને રોકેલા ખાના જોઈએ તો આપણે અડધા ખાના, બે અડધા ખાના બરાબર એક ગણીશું અને આખું ખાનું બરાબર એક ગણીશું, તો કુલ 25 ચોરસ સેમી થશે. હવે જમીન પર જો આ સરોવરનું માપ લેવું હોય, અહીં કાગળ પર આપણને સેમીમાં મળેલું છે, પણ જો જમીન પર લેવું હોય તો 25 ચોરસ મીટર. તો આ રીતે ચોરસ કિલોમીટર થશે, કારણ કે અહીં પણ આપણે 1 સેમી માટે કિલોમીટર ગણવાનું છે. તો આ રીતે આપણે આ સરોવરનું માપ મેળવ્યું. અહીં આકાર એ છે એટલે કે સરોવર એ છે તે પક્ષીઓ માટે વધુ સલામત હોવાથી આપણે પક્ષીઓ માટે સરોવર એને અનામત રાખીશું અને લોકો માટે પિકનિકનું જે સ્થળ છે એ સરોવર બી તરીકે પસંદ કરીશું. તો આ રીતે આપણે કોઈ પણ એક જગ્યા છે એનું પણ ક્ષેત્રફળ ગણી શકીએ છીએ.